વલસાડમાં સગીરાનું અપહરણ,ગોવાથી સોળ વર્ષની કિશોરી અને ત્રેવીસ વર્ષના આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. વલસાડ સિટી પોલીસે એક મહત્વપૂર્ણ કેસમાં સફળતા મેળવી છે. પોલીસે ગોવાથી અપહરિત સગીરાને બચાવી લીધી છે અને આરોપીની ધરપકડ કરી છે. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સોળ વર્ષની સગીરાનું અપહરણ થયું હતું. આરોપી પ્રહલાદસિંહ શંકરસિંહ રાજપુરોહિત સગીરાને લલચાવી ફોસલાવીને લઈ ગયો હતો. આરોપી ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં રહે છે અને મૂળ રાજસ્થાનમાં બાલોતરાનો વતની છે. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માની સૂચના મુજબ સિટી પીઆઈ દિનેશ પરમારની ટીમે તપાસ શરૂ કરી. પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, ઓટો રિક્ષા ચાલકો, કેબ ડ્રાઈવરો અને ટ્રાવેલ એજન્સીઓનો સંપર્ક કર્યો. તપાસ દરમિયાન પોલીસે સગીરાની ઇન્સ્ટાગ્રામ આઈડી અને કોલ ડિટેલ્સની તપાસ કર્યા. સગીરાના મિત્રો અને સગા સંબંધીઓની પૂછપરછ કરી. સીડીઆર એનાલિસિસ બાદ જણાવવામાં આવ્યું કે આરોપી સગીરાને ગોવા લઈ ગયો છે. એસપી દ્વારા એકથી પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી બાળકો અને મહિલાઓને શોધવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહ્યા છે. આ દરમિયાન અંતર્ગત પોલીસે ત્વરિત કાર્યવાહી કરી સગીરાને બચાવી લીધી. આરોપીની ધરપકડ કરી તેના પ્રાથમિક પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું છે.
કરેલી બાળકીને છોડાવવામાં વલસાડ પોલીસની સફળતા મળે છે, કઈ રીતના
વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે તારીખ ચોથી એપ્રિલના રોજ એક સગીર વયની દીકરીના અપહરણની હકીકત મળેલી હતી. સોળ વર્ષની દીકરીને કોઈ અપહરણ કરીને લઈ ગયેલું હતું. આરોપી વિશે કોઈપણ જાતની જાણકારી જે સગીર વયની દીકરીના માતા પિતાને નહોતી. તાત્કાલિક બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ કર્યા બાદ આ જે દીકરી છે એની તપાસમાં વલસાડ શહેરના જે રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, હાઈવેના અલગ અલગ સોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત ઓટો રિક્ષા જે એસોસિએશન છે એનો સંપર્ક કરીને ઓટો રિક્ષાવાળાઓ, કેબવાળાઓ, ટ્રાવેલ એજન્સી, રેલવે બસ, તમામ જગ્યાએ એ તમામ એજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. અને એ ઉપરાંત જે અપહરણ થનાર બાળકી છે એનું ઇન્સ્ટાગ્રામ અને એની સાથે સાથે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બાબતે પણ ડિટેલ્ડ અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એની આગળ ફર્ધર એમનીથી ડેટા મંગાવવામાં આવેલા હતા અને સગા સંબંધીઓ, એના મિત્રોની તમામની પૂછપરછ કરવામાં આવી હતી. અને એના આધારે આ જે અપહૃત બાળકી છે એને રાજસ્થાન બાલોતરાનો રહેવાસી એક પ્રહલાદસિંહ નામનો વ્યક્તિ, પ્રહલાદસિંહ રાજપુરોહિત નામનો વ્યક્તિ ભાગાડીને લઈ ગયા હોવાની પાક્કી હકીકત મળેલી હતી અને એ આરોપી આ દીકરીને ગોવા ખાતે લઈ ગયો છે એ ધ્યાને આવતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ ગોવા રવાના કરવામાં આવી હતી અને ગોવાની લોકલ પોલીસની મદદથી આ અપહૃત બાળકીને પરત મેળવી લેવામાં આવી છે અને સાથે સાથે આરોપી પ્રહલાદસિંહ રાજપુરોહિતની પણ ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને જે મિશન મિલાપ એક અભિયાન માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ જે મિશન મિલાપ વલસાડ જિલ્લા પોલીસ ચલાવી રહ્યું છે, એ અંતર્ગત સગીર વયની બાળકીને એના માતા પિતાના મિલન કરવામાં મોટી સફળતા વલસાડ સિટી પોલીસને મળી છે.
સર, બાળકી સાથે કોઈ દુષ્કર્મ કે એવું કંઈ સર થયું હતું સર?
હાલના તબક્કે બાળકીની જે પૂછપરછ કરવામાં આવી છે એ અને ચાઇલ્ડ વેલફેર ઓફિસરની રૂબરૂ એની પૂછપરછ કરતા બાળકી સાથે કોઈપણ પ્રકારનું દુષ્કર્મ થયેલ નથી અને બાળકીનું વધુ જે સીઆરપીસી એકસો ચોસઠ એ મુજબનું નિવેદન હાલ મેળવવાની કાર્યવાહી તજવીજમાં ચાલુ છે.
સર, બંને કઈ રીતે સંપર્કમાં આવેલા?
આ બાળકી સાથે આ જે આરોપી છે એ ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા થ્રુ સંપર્કમાં આવેલો હતો અને એના આધારે જે બંને એકબીજાના સંપર્કમાં આવેલા અને ચેટિંગ કરતા હતા અને જેના આધારે આ સગીર વયની બાળકીને લલચાવી ફોસલાવીને એ આરોપી છે એને ભગાડીને લઈ ગયો.
સર, વાલીઓને શું સલાહ આપશો?
હું વલસાડ જિલ્લા પોલીસ એસપી તરીકે હું તમામ પેરેન્ટ્સને જે પોતાના બાળકોને ભણાવે છે તમામને રિક્વેસ્ટ કરીશ કે આપના બાળકો સાથે એક મિત્રતા આપ એવી રીતે કેળવો કે જેથી કરીને આપના બાળકો એમના જીવનમાં થતી કોઈ પણ બનાવ બાબતે આપને ધ્યાન દોરે, આપને કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર એમણે વાત કરી શકે. એ ઉપરાંત નાના નાના જે બાળકો છે, એકદમ નાના બાળકો, છ વર્ષથી બાર વર્ષના બાળકો, એ બાળકો જ્યારે મોબાઈલનો ઉપયોગ કરે છે ત્યારે ચાઇલ્ડ લોકનો ઉપયોગ કરવામાં આવે. સાથે સાથે નાના બાળકો દ્વારા મોબાઈલ ઉપર કયા પ્રકારની વેબસાઇટ કે શું જોવામાં આવે એનું પણ જો ધ્યાન રાખવામાં આવે અને બાળકો સાથે એક ફ્રેન્ડલી એટમોસ્ફિયર ક્રિએટ કરીને એમની સાથે વાતચીત કરવામાં આવે તો કોઈ બાળકી કે બાળક સાથે સ્કૂલમાં કે સ્કૂલની બહાર કે ટ્યુશન ક્લાસીસમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા જો કોઈ પણ પ્રકારનું કોઈ ગેર ગેરકાયદેસર કામ કરવામાં આવતું હશે, કોઈ સંપર્ક કરવામાં આવતો, તો તાત્કાલિક એ બાળકો પોતાના પેરેન્ટ્સને આ બાબતે કહી શકશે.